રાષ્ટ્રીય એકતા જાગૃતિ લાવવા માટે જમ્મુ કાશ્મીરથી ભુજ સુધી મોટરસાયકલ બાઇક રેલીનું આયોજન. રાષ્ટ્રીય એકતા અંગે જાગૃતિ લાવવા માટે એકસો છોતેર બટાલિયન બીએસએફ ભુજ ખાતે યોજાનારી એકસઠમી બીએસએફ રાઇઝિંગ ડે પરેડ બે હજાર પચીસના અનુસંધાને રાષ્ટ્રીય એકતા જાગૃતિ લાવવા માટે જમ્મુ કાશ્મીરથી ભુજ સુધી મોટરસાયકલ બાઇક રેલીનું આયોજન બીએસએફ દ્વારા કરેલ, જે રેલી જમ્મુથી આજરોજ ગાગોદર ગામે પહોંચતા ગાગોદર પોલીસ દ્વારા બીએસએફ જવાનોનું ઢોલ તથા ડીજેને રાષ્ટ્રભક્તિના ગીતો સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેમાં ગાગોદર ગામના તમામ આગેવાનો તેમજ ગ્રામજનો તથા કુમાર પ્રાથમિક શાળા પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું તેમજ બીએસએફ જવાનોને સન્માનિત કરવામાં આવ્યા. રિપોર્ટર લક્ષ્મણસિંહ જાદવ, રાપર.